નમસ્કાર દર્શક મિત્રો ઇન્ડિયન પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે કે ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી આલમ આલમના અંગત સચિવ મળ્યો નોટોનો પહાડ દેશમાં ચાલી રહેલી વચ્ચે ઈડી એ ખંડ સરકારના મંત્રી આલમ ગીર સ્થળો પર તરોડા પાડ્યા છે આ સમયગાળા દરમિયાન ઈડીને મોટી સફળતા મળી છે દરોડામાં મોટી રકમ રોકડ રકમ મળી આવી છે આ સમયગાળા દરમિયાન ઈડીએ અત્યાર સુધીમાં વીસ કરોડ રૂપિયાની રોકડ રિકવર કરી છે જ્યારે નોટોની ગણતરી હજુ ચાલી રહી છે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ ઝારખંડ સરકારના ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના અંગત મદદનીશ ઘરે રાંચીના કાર્યવાહી કરી હતી આ દરમિયાન ઘરેથી મોટી મળી આવી છે ઈડી આલમગીર આલમના પીએસ આસિસ્ટન્ટ સહિત અન્ય ઘણી જગ્યાઓ પર દરોડા પાડ્યા છે જેમાં રાજ્યના માર્ગ નિર્માણ વિભાગના એન્જિનિયર વિકાસ કુમારનાર રાંચીના ઘરે પણ દરોડા પાડવામાં આવી રહ્યા છે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ઈડીએ ઝારખંડ ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર વિરેન્દ્ર કેની ધરપકડ કરી હતી રામની ધરપકડ કરવામાં આવી હતી વિભાગ સાથે સંબંધિત કેટલીક યોજનાઓના અમલીકરણમાં કથિત અનિયમિતતાઓને લઈને મની લોન્ડરિંગના કેસમાં વિરેન્દ્ર રામની ધરપકડ કરવામાં આવી હતી આ કેસની તપાસ દરમિયાન ઈડીએ મંત્રી આલમગીર આલમના પીએસ સહાયકના ઘરે દડવા પાડ્યા હતા આ દરમિયાન મોટી માત્રામાં રોકડ મળી આવી છે